મહિલા પીએસઆઈએ પાર્કિંગની અરજીમાં એફઆઈઆર ના નોંધવા દુકાનદાર પાસે ૫ હજારની લાંચ લીધી, એસીબીએ રંગે હાથ ઝડપી તેને. નમસ્કાર, હું કોયલ આપ સૌનું Satya Ujagar News 92માં હાર્દિક સ્વાગત કરું છું. મહિલા પીએસઆઈએ ૫ હજારની લાંચ લેતા ઝડપાયા છે. અડાજણ પોલીસ મથકની હદમાં આવતી સૌરભ પોલીસ ચોકીમાં મહિલા પીએસઆઈ ફરજ બજાવે છે. દુકાનદાર વિરુદ્ધ પાર્કિંગની અરજી આવી હતી, જેને લઈને એફઆરઆઈ દાખલ નહીં કરવામાં આવે મેં પેટે ૫ હજાર રૂપિયાની લાંચ મંગાવવામાં આવી હતી. દરમિયાન એસીબીની ટીમો ચૂટકી ગોઠવીને મહિલા પીએસઆઈને લાંચ લેતા ઝડપી પાડ્યા છે. સુરતના અડાજણ વિસ્તારમાં એક વ્યક્તિ દુકાનો ધરાવી ધંધો કરે તે બાબતે તેના વિરુદ્ધમાં પાર્કિંગની અરજી થઈ હતી, જેની તપાસ અડાજણ પોલીસ મથકના હદની સૌરભ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા નીલમબેન જયંતિભાઈ મારું કરી રહ્યા હતા. તે તપાસમાં 283 મુજબની એફઆરઆઈ દાખલ નહીં કરવાના અવજે પેટે મહિલા પીઆઈએ ૫ હજારની રૂપિયાની લાંચ માંગી હતી. એસીબીએ છૂટકું ગોઠવ્યું હતું. આ મામલે એસીબીમાં ફરિયાદ થતાં એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને મહિલા પીએસઆઈએ સૌરભ પોલીસ ચોકીમાં જ લાંચની રકમ સ્વીકારતા એસીબીની ટીમ દ્વારા પહોંચી હતી અને મહિલા પીએસઆઈ નીલમબેન મારુને ઝડપી લીધા હતા. એસીબીએ મહિલા પીએઆઈની અટકાયત કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં મહિલા પીએસઆઈ લાંચ લેતા ઝડપાતા પોલીસ બેડામાં પણ ચકચાર મચી જવા પામી હતી. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar News 92ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.